નમસ્કાર હું ડોક્ટર પ્રગતિ બારોટ ઓનરેબલ સેક્રેટરી આઈએમએ ભરૂચ તરફથી ભરૂચના તમામ નાગરિકોને જણાવીશ કે આજીકર મેડિકલ કોલેજ કોલકાતાની જે દુઃખદ ઘટના થઈ છે એ ઘટનાના વિરોધ પ્રદર્શન માટે આઈએમએ ભરૂચના તમામ ડોક્ટર્સ દ્વારા આજે સવારે છ વાગ્યાથી આવતીકાલ સવાર છ વાગ્યા સુધી તમામ નોન એસેન્શિયલ મેડિકલ સર્વિસીસ રદ કરવામાં આવી છે ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે આ ઘટનાના વિરોધ પ્રદર્શનના ભાગરૂપે રૂપે આઈએમએ ભરૂચ તથા ભરૂચના મોટાભાગના એનજીઓ દ્વારા આજે એક પીસફુલ કેન્ડલ માર્ચનું આઠ વાગે પાંચ બત્તી સર્કલથી હોસ્ટેલ ગ્રાઉન્ડ સુધી આયોજન કરવામાં આવ્યું છે આ કેન્ડલ માર્ચના સંદર્ભમાં અમે તમામ ડોક્ટર્સ આ ઘટનાના જે આરોપીઓ છે એમને સજા મળે तथा डॉक्टर्स फेटर्निटी काम कार्यरत डॉक्टर्स डॉक्टर्सनी सुरक्षा आणि सलामती म्हे तथा एदाकीय नियमो बने अपील कर